શું નામ છે મારા ભાઈ તમારું?
અર્જુનભાઈ કુકાભાઈ ભરવાડ.
કયા ગામ રહેવાનું?
ઢોકળા ભવાનીગઢ.
બરોબર. સિટી કઈ પડે?
થાન.
બરોબર. હવે શું તકલીફ હતી તમને મારા ભાઈ?
કેરની તકલીફ, ભાઈ, નસ દબાઈ હતી.
બરોબર. આ તકલીફ કેટલા મહિનાની હતી?
6 મહિનાની.
બરોબર. અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
ત્રણ વાર.
કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
બરોબર. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, આ બાજુ બોલો, કેટલા ટકા ફેર પડી ગયો?
100%.
અને અમારું કામકાજ કેવું લાગ્યું?
બહુ સરસ.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને આજે તારીખ છે 12, સાતમો મહિનો, 2025. મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજાર વાડા. મારી એકદમ દેશી દવા છે. કોઈ શરીરને હાર્ડ અસર કે કોઈ શરીરને ઇન્ફેક્ટ કરતી નથી. એકદમ દેશી દવા, શુદ્ધ અને સહકારી. અને આપણે હવે વાત કરીએ, એમના ભેરા એમના કાકા આયા છે, મોટા વડીલ, તો આપણે થોડીક એમનાથી ચર્ચા કરીએ અને લોકોને ખબર પડે. અને ઘણા લોકો કહે છે રિઝલ્ટ, તો રિઝલ્ટ તો આ મહેનત કરી આ ભાઈએ એટલે આરામથી એકદમ રિઝલ્ટ મળી ગયું. શું નામ છે ભાઈલું તમારું?
શાલાભાઈ નાથાભાઈ.
ઉતાવળું બોલો.
શાલાભાઈ નાથાભાઈ.
કેવી અટક?
મેવાડા.
બરોબર. અને કયા ગામ રહેવાનું?
ભવાનીગઢ.
અને સિટી કઈ પડે આપણે?
થાન.
બરોબર. અને હવે આ તમારા ભત્રીજાને કેવી રીતે તકલીફ હતી એ થોડી આ બાજુ આપણે તાકી અને લોકોને જણાવો એટલે લોકોને ખબર પડે.
એને કેરની તકલીફ હતી કમરની, એમાં નસ દબાતી હતી. આ ત્રણ વખત તમારી પાસે દવા લીધા પછી કમ્પ્લીટ થઈ ગયું અને અત્યારે 100એ 100% રિઝલ્ટ બહુ સારું છે અને તમારું કામકાજ પણ બહુ સારું છે.
પહેલા એમને કેવી તકલીફ પડતી હતી એ જણાવો.
પહેલા તકલીફમાં એને એવું હતું કે આમ તો બેઠો હોય ને તો ઊભો થઈ શકતો નહોતો. આમ બે હાથના ખંભા મારવા પડતા હતા. એને ખાટલામાં જો આમ સૂતો હોય તો બારું કરીને આમ બે ખેંચીને બેઠો કરવો પડતો હતો. એના બદલે અત્યારે એને 100એ 100% નાકા વાળે છે, ગાડી દોવે છે, બધું કામ કમ્પ્લીટ રેડી. 100એ 100%નો મુલાકાત લીધા તમારી લીધા પછી 100એ 100% રેડી થઈ ગયું.
સરસ.
ના.
હવે આ બાજુ તાકીને કહો, અમારું કામકાજ કેટલા ટકા તમને ફેર પડી ગયો?
તમારું કામ 100એ 100% ફેર પડી ગયો અને અમારે તો આજ છેલ્લી દવા તમે આપી, બધું રેડી થઈ ગયું. અને કોઈ પણ માણસને કોઈ પણ તકલીફ હોય, નસુની હોય, કોઈ ખંભા બીજી જે તકલીફ હોય એ આ સાહેબને મળજો અને એના માટે રિઝલ્ટ 100% બહુ સારું છે અને કામકાજ પણ બહુ સારું છે અને સ્વભાવ બહુ પણ આમ કમ્પ્લીટ છે.
સરસ. આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું અમારા વડીલોનો. તો મારી દવા એકદમ દેશી છે અને જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો અને જગ્યા થઈ ગઈ હોય તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને ત્રીજી વાત ઈ, મગજથી કરી અને ઠેઠ પાછળ પગના તળિયા સુધી મણકાની નીચે કોઈ પણ જાતની નસ દબાતી હશે તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. અને પાંચમી વાત ઈ કે સંધિવા આધે આધા પકડાય, બધા આધે આધા, એને કહેવાય સંધિવા. આ સંધિવાની સારવાર કરી આપવામાં આવશે. અને છઠ્ઠી વાત ઈ કે સાયટિકા કહેવાય, સાયટિકાની સારવાર કરી આપવામાં આવશે. અને ખાલી શરીરમાં દુખાવો રહેતો હોય જૂનામાં જૂના 50 થી 60 વર્ષ સુધીનો જૂનામાં જૂનો, તો પણ એની દવા કરી આપવામાં આવશે. આ બધી દવા છે શુદ્ધ દેશી દવા, કોઈ શરીરને હાર્ડ અસર કરતી નથી. અને આ વિડીયો બનાવવાનું કામકાજ અમારું એટલું છે કે આજે હિન્દુસ્તાનની અંદર અમારી અઢારે વરણ પૈસા દઈ દઈને અને પૈસાનું પાણી કરી નાખ્યું હોય દવાની પાછળ અને હરેરી ગયા હોય અને ખાટલામાં સૂઈ ગયા હોય એવા લોકો સુધી આ વિડીયાને શેર કરજો અને વિડીયાના માધ્યમથી રાધનપુરની અંદર પહોંચી આવે. અને અંજારથી હું આવું છું રાધનપુર 3 દિવસ વિઝિટ કરવા, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. અને રાધનપુરની ઓફિસનો ટાઈમ છે સવારે 9 થી 4 વાગ્યા સુધીનો. જ્યારે રાધનપુરમાં તપાસ કરવા આવો ને એટલે ઘરેથી નીકળો એની પહેલા ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક્ટ નંબર છે 99744242871. અને રાધનપુરનું એડ્રેસ છે, રાધનપુરથી સીધો રોડ જાય Bhabhar, Radhanpur Bhabhar highway road, Aastha hospital આવે અને આસ્થાની આગળ આવો 1 કિલોમીટર એટલે સુરભી ગૌશાળા રાધનપુરની અંદર પ્રખ્યાત છે સુરભી ગૌશાળા. અને સુરભી ગૌશાળાની સામે જોવાનું એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. આ દિવ્યા કોમ્પ્લેક્સમાં ઓફિસ નંબર 60 અને બોર્ડ મારેલ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. મારી આગળ છે હોટલ આશાપુરા પાન પાર્લર ભાથીભાઈ રબારીનું, અને ભાથીભાઈ રબારી બંધવડના છે, એમની હોટલ છે. અને ગમે ત્યારે એમને પૂછવાનું ભાથીભાઈને તો મારું કાર્ડ અને મારા તરફથી તમને રિઝલ્ટ બારામાં પૂછો તો તમને બધી ડિટેલ આપી દેશે મારી. અને મારું નામ છે ANVAR BHAI VAIDH Anjar વાળા. બધા મિત્રો વિડીયાને ધ્યાનથી સાંભળજો અને આ વિડીયાને તમારા ગ્રુપની અંદર શેર કરજો. ગરીબ મધ્યમ વર્ગને આ વિડીયો કામ આવશે. મારા વાલાઓ નમસ્કાર.